અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે નવો ચેનલ વિડીયો લઈને આવ્યા છીએ. તો ટોકર ભમાવો અને ઇનામ જીતો. એમ જ સૌથી વધારે એક ઓગળી પર ટોકર ભમાવવાનું છે, તે વધારે મિનિટ સુધી ટોકર રાખશે એ વિજેતા થશે અને ઇનામ છે બસો રૂપિયા. તો ચલો આપણે નંબર પાડી દઈએ. લાવો ભાઈ, નંબર આપવાનો. તો ભાઈ ચિઠ્ઠીઓ લઈ લો, હવાની ચિઠ્ઠીઓ લઈ લો.
બે નંબર, પાંચ નંબર,
એક નંબર કોનો રહી ગયો?
છ નંબર.
ત્રણ ત્રણ ત્રણ, બીજો પાંચ, પાંચ નંબર છે.
બીજો.
ચોથો.
પાંચ, એક નંબર કોણ?
તો એક નંબર પકડ રાખો, એક નંબર પડી રહ્યો બધા.
એક નંબર પકો પકાન જોડે એક નંબર, એક મારો બે પાંચ.
બે, ત્રણ, ચાર ને પાંચ.
પેલો મારો જ આવ્યો.
હા, બીજો મારો નંબર. ગોડાનું ટેન્શન લે, હું નહીં.
ભગવાન દયા આવો. હાલ તો હજુ ચાલુ નહીં ભાઈ, ચાલુ હો.
તો પ્રકાશનો પહેલો નંબર છે, તો પ્રકાશ ફેવર છે.
હા, ચાલો
તો આપણે ટાઈમર ચાલુ કરીએ કે કેટલા સમયમાં પગો
હોય બરાબર.
પકડ
ફેવર હશે, બરોબર? તો ટાઈમર ચાલુ કરવા દઈએ.
કરે સ્ટાર્ટ કે દે.
Complete, ready, start.
હજુ કેટલું થયું?
પાંચ સેકન્ડ થયા, પાંચ પોત્રી.
પોત પોત્રીસ યાદ રાખજો.
તારા સેકન્ડ તારે યાદ રાખવાના, બરોબર?
પોત પોત.
પાંચ પ્રકાશે પાંચ પોત્રી થયા અને પાંચ સેકન્ડ થયા. તો જોઈએ અલ્પેશનો નંબર આવ્યો છે, તો અલ્પેશ કેટલા મિનિટ કે કેટલા સેકન્ડ ગુમાવે છે, બરોબર? તો રેડી, સ્ટાર્ટ. પ્રકાશથી આગળ નીકળી ગયો છે અલ્પેશ.
હવે પિક્ચર પૂરું થવા થઈ ગયું છે.
ભાઈ ખતમ.
અલ્પેશે અઢાર સેકન્ડ પોઈન્ટ મિની ઓગણીસ કહો, એટલે અઢાર સેકન્ડ તું પ્રકાશ કરતી આગળ છે હાલ.
હાય હાય, અઢાર જ ખોદી.
તો હવે આવ્યો છે મેહુલ.
મારો આવ્યો તો તો મારે તારો આવે
મારો આવે નહીં, મારો મારો તો સોરી, મારો નંબર આવ્યો. તો હું જોઉં કેટલા મિનિટ કે કેટલા સેકન્ડ ફેવરું છું, બરોબર?
પછી ટાઈમર વરા હું જીતવાનો છું.
ટાઈમર રાખી
મને ઘેર કાઢી
સ્ટાર્ટ.
પડી જા કે ભૂઈ તું ના પડે
કરવા મન પડે.
સેકન્ડ બોલે છે ભાઈ.
સત્તર, અઢાર.
મારથી આગળ
અલ્પેશ કરતા આગળ જતો રહ્યો.
સ્લો થવા માંડ્યું છે.
ભાઈ ગાડીએ નેશનલ હાઈવે પકડી લીધો. અલે આવો જોર, આ ફર ફર કશે અમારું છે.
મારો એટલે ભોય
એ જીવ જીવ અમાર થાચ્યો છે, જશે. મારથી તો આગળ થઈ ગયો, મારે કોઈ લેવાનું દીવ નહીં, બરાબર?
ક્યાં હો.
અમારથી તો આગળ થઈ ગયો છે, અમારથી આગળ થઈ ગયો.
પચાસ એકાવન
શું કરવાનું? પેલું બાઈક પડી, પેટ્રોલ અમે જાય છે આગળ જો, અમે જાય છે
નખાવાના પૈસા નહીં.
કંટ્રોલ હટવા માંડ્યો હવે.
થાકી ઓગળી થાકી
પણ આગળ તો થઈ ગયો, આટલું તો ભૂલ્યો નહીં મેહુલભાઈ.
એક મિનિટ ને છ સાત આઠ
સાયલેન્સર મારી દીધું કોણ મોઢા
છ
ઓગળી થાકી ગઈ.
એક મિનિટ ને સોળ સેકન્ડ.
તો એક મિનિટ કરી છે. તો જોયો હવે મેહુલનો નંબર આવ્યો, તો મેહુલ કેટલા મિનિટ સુધી ઘુમાવે અને જો ઓછા સેકન્ડમાં પડશે તો મારો નંબર આવ્યો છે. કોશિશ છે એમ.
નહીં હટ નથી.
સ્ટાર્ટ કરું. બરાબર, રેડી, સ્ટાર્ટ.
King of Mehul Thakor
વાહ,
લાગે મેળાઈ ગયું.
મહિનો નહીં.
હા, મેળા કંટ્રોલ થાય કોક કરી જાય તો છે, પણ તો આવી જાય. અરે વાહ,
વાહ વાહ, આગે પડવા માંડી.
મારથી ને આટલો
તાથી આગળ
બીજો નંબર.
બીજો નંબર. પણ હાલ પહેલા એક જ ઇનામ રાખ્યું કે આપણે જે પહેલો નંબર હશે એનું જ ઇનામ છે.
હવે સંજુ તારો ના
હું તો હાલ ઘુમાય ના તારો આવ્યો
હાલ તારો આવે.
છેલ્લો મારો હું જ ગયો હું.
હા, તો ઘેર જ જવાના છું.
તો મેહુલના છવ્વીસ સેકન્ડ થયા હતા, એટલે હાલ તો બીજો નંબર એ ગણાય. હાલ પહેલો તો હું જ છું. જોઈએ પરેશ કેટલા મિનિટ કે સેકન્ડ ઘુમાવે, બરોબર? તો પછી ખબર પડે.
હારું મને તો આવડે.
જલ્દી ભાઈ
રેડી
આવડશે જો ભાઈ, આ ફેવરી જ નહીં પણ કરું
રેડી
આવી ગયો નંબર.
રેડી કરો તો આવું કરું.
સ્ટાર્ટ.
ફર ફર તો તાર ફરે જાજે.
તો પરેશ ત્રણ સેકન્ડ જ ઘુમાઈ. તો હાલ તો પહેલો નંબર મારો છે, એટલે હું વિજેતા થયો. ભાઈ, હું મારા મારા બસો રૂપિયા
મારે તો હું કરવાનું ત્રણ સેકન્ડ
તો હું ઇનામ જીતી ગયો છે. તો મેહુલ, મને ઇનામ આપો તમે બસો રૂપિયા.
આજ બસો રૂપિયા જીતી ગયો છે એટલે આપવા પડશે. અમારા ભાગમાં નહીં આવતું એમ.
કાલે કાલે જીત્યો હતો, કાલે હું બસો રૂપિયા જીત્યો હતો અને આજે બસો રૂપિયા જીત્યો. તો આપણે એક મિનિટ અમે ગુમાવી હતી, એટલે મારા હું જીતી ગયો બસો
પહેલા વિડીયોમાં આપણું ખાલી
રિયો મારા નસીબ જ કોઈ નહીં.
રૂપિયા. પરેશને તો આવડતું જ નતું. એક ત્રણ સેકન્ડમાં એને પૂરું કરી નાખ્યું.
ઘેર ઘેર તો આપણું છે.
તો જય માતાજી મિત્રો, અમારા વિડીયોને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો અમને જય માતા.
જય માતા.